મિત્રો, કેમ છો? જે લોકો ગ્રુપ ડીની તૈયારી કરી રહ્યા છે એમાં પૂછાતું વિજ્ઞાન પચીસ સત્યાવીસ માર્કનું એને કેમ કવર કરવું એના માટે આપણે આ સિરીઝ ચાલુ કરી છે, જેના અંદર બે હજાર ચોવીસ સુધી પૂછાયેલા જૂના પ્રશ્નો સાયન્સના કેવા પૂછાણા છે એને આપણે સોલ્વ કરી રહ્યા છીએ. એમાંનો આજે આપણે આ દસમો ભાગ જે છે એને કન્ટિન્યુ કરી રહ્યા છીએ. મિત્રો, પહેલાં જ પ્રશ્નથી શરૂઆત કરીએ તો પ્રશ્ન છે, કોઈ એક વસ્તુને પૃથ્વી ઉપર જોખવામાં આવે છે, બરાબર? મેં એકદમ દેશી ભાષા આપણે જોખવું કહીએ ને, તોલવું, બરાબર? જોખવામાં આવે તો તેનો ભાર જે છે એ સાઠ ન્યૂટન જોવા મળે છે. જો તેને ચંદ્ર પર જોખવામાં આવે તો તેનો ભાર કેટલો થશે? હવે જો બે શબ્દ આવે છે, એક તો દ્રવ્યમાન અને બીજું આવે છે ભાર. દ્રવ્યમાન એટલે કે વસ્તુ પોતે જે જગ્યા રોકી છે, બરાબર છે, અને વસ્તુને પોતે આ જે ભાગ રોકેલો છે એને એ વસ્તુનું દ્રવ્યમાન કહેવાય. અને ગુરુત્વાકર્ષણ બળના લીધે એની સાથે જે આકર્ષણ થાય અને બંને ભેગા થાય ત્યારે જે બને એને ભાર કહેવામાં આવે છે. તો હવે આપણને એ ખબર હોય જોઈએ, પૃથ્વી જે છે એના ઉપર આપણે ગુરુત્વાકર્ષણને જે ગણીએ છીએ એનું વેલ્યુ છે એ દસ ગણવામાં આવે છે, ઓકે. અને ચંદ્ર પર એ એક છઠ્ઠા ભાગથી, બરાબર, એકના છેદમાં છ બરાબર ભાર જે છે એ હોય છે. એટલે કે આપણે આ દાખલાને ગણીએ તો તમે આ વાતને સમજી શકો. જેમ કે ચંદ્ર ઉપર ભારની વાત કરી છે તો સાઠ જે છે એ તો પૃથ્વી ઉપર છે, એનું એકના છેદમાં છ એટલે કે છઠ્ઠા ભાગ જેટલો ભાર જે છે, વજન જે છે ચંદ્ર પર જોવા મળે. એટલે છથી તમે છેદ ઉડાડો તો ઉપર માત્ર દસ વધે, તો ચંદ્ર ઉપર એનું જે વજન છે એ દસ ન્યૂટન હોઈ શકે, બરાબર છે. બીજો પ્રશ્ન છે કે સીએનજી અને એલપીજીનું પૂર્ણ નામ પૂછેલું છે. તો સીએનજી જે છે ને કમ્પ્રેસ નેચરલ ગેસ તરીકે ઓળખીએ છીએ, જ્યારે એલપીજીને લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ તરીકે ઓળખીએ છીએ. થર્ડ ક્વેશ્ચન્સ જે છે એ ખૂબ જ અગત્યનો છે. એક ધોરણ દસની અંદર કાર્બનના હાઇડ્રોજન સાથેના સંયોજનો, બરાબર, જેને હાઇડ્રોકાર્બન તરીકે ઓળખવામાં આવે છે, એમાંનો આ પ્રશ્ન છે. સી ટુ એચ ટુ લખ્યું છે, સી ટુ એચ ફોર લખ્યું છે અને સી ટુ એચ સિક્સ લખ્યું છે. તો આ જ્યારે કાર્બન છે એ હાઇડ્રોજન સાથે બોન્ડિંગ કરે અને હાઇડ્રોજનના કેટલા એની સાથે અણુઓ બંધાયા છે એને ધ્યાને લઈને એને એક ચોક્કસ નામ આપવામાં આવ્યું છે, જે નામ જે છે એને અહીંયા પૂછેલા છે. એટલે પેલું જે છે સી ટુ અને એચ ટુ હોય તો એને એલ્કલા એલ્કાઇન તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે બીજું છે સી ટુ અને એચ ફોર હોય તો એને એલ્કિન તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે સી ટુ એચ સિક્સ હોય તો એને એલ્કેન તરીકે ઓળખવામાં આવે છે. આ ખૂબ જ અગત્યનું છે. ઘણા લોકોને આ ત્રણેય વસ્તુને શું કહેવાય, શું કામ કહેવાય એનું નોલેજ નથી હોતું, માટે આ પ્રશ્ન લીધો છે. તો તમને આ એલ્કાઇન એટલે શું, એલ્કિન એટલે શું ને એલ્કેન એટલે શું, આ ત્રણેયનું નોલેજ મળી રહે.
પ્રશ્ન નંબર ચાર જોઈએ તો કે ભાઈ ત્રણ ઓહમ, ચાર ઓહમ અને છ ઓહમના અવરોધ, જેને આપણે રજિસ્ટર તરીકે ઓળખીએ છીએ, સર્કિટમાં કેવી રીતે જોડવામાં આવે કે તેનો કુલ અવરોધ જે છે એ તેર ઓહમ બની જાય. તો આના અગાઉ પ્રશ્ન મેં કરેલા છે, માટે અહીંયા મેં સિમ્પલી સમજાવી દીધું છે કે જો તેર કરવું છે એનો મતલબ શું છે કે ભાઈ છ ને ચાર દસ ને ત્રણ તેર બને છે, એટલે સિમ્પલ સરવાળો છે. સિમ્પલ સરવાળો ક્યારે થાય કે જ્યારે આ બધાને તમે સિરીઝમાં કે શ્રેણીમાં જોડવામાં આવે. કોઈ પણ વસ્તુ જે છે સર્કિટમાં, માનો કે આ વાયર જાય છે, એક ઓહમ અહીંયા લગાડ્યો, એક ઓહમ અહીંયા લગાડ્યો અને આવી રીતે સર્કિટ જતી હોય તો આને સિરીઝમાં, ક્રમમાં, શ્રેણીમાં ગોઠવા કહેવાય. પરંતુ જ્યારે સર્કિટ આ રીતે છે અને એમાં એક ઓહમ અહીંયા છે, એક ઓહમ એક રજિસ્ટર અહીંયા છે અને એક રજિસ્ટર આમ, તો આને પેરેલલ લગાડ્યા કહેવાય. તો અહીંયા આપણને સિમ્પલ સરવાળો છે એનો મતલબ કે સિમ્પલ સિરીઝમાં ગોઠવવાથી, એટલે એને કહેવાય કે ભાઈ શ્રેણીમાં ગોઠવવાથી એનો જે સરવાળો છે તેર ઓહમ બની જાય. ઓકે, પછીનો એક ક્વેશ્ચન્સ છે, આના અંદર ન્યુમેરિકલ દાખલાઓ બી પૂછાતા હોય છે. કોઈ એક વ્યક્તિ દસ સેકન્ડમાં પચાસ જૂલ કાર્ય કરી શકે છે તો તેની શક્તિ, આપણે કહીએ ને આ બહુ શક્તિશાળી વ્યક્તિ છે, એવો જ પ્રશ્ન પૂછ્યો. અને શક્તિ જે છે એ વોટમાં માપવામાં આવે છે, જેને આપણે પાવર તરીકે ઓળખીએ છીએ. તો પાવર શું છે? તો પાવર એટલે કે ભાઈ કરેલું કાર્ય, એટલે કે વર્ક, બરાબર છે. અને એ વર્કને માટે લીધેલો ટાઈમ એને કહેવાય પાવર અથવા તો શક્તિ. તો અહીંયા આપણને એણે આપ્યું છે કે પચાસ જૂલ કાર્ય કર્યું. કેટલું કાર્ય કર્યું? પચાસ જૂલ કાર્ય કર્યું. એના માટે સમય કેટલો લીધો? દસ સેકન્ડ. એટલે શૂન્ય શૂન્ય તમે ઉડાડી દો, બરાબર છે. તો તમને જવાબ શું મળે? તો કે ભાઈ પાંચ વોટ. શું મળ્યું? પાંચ વોટ જે છે એ એનામાં શક્તિ કેટલી છે, પાવર કેટલો થાય કે પાંચ વોટ જેટલો પાવર છે. પછીનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન એવો છે કે ખાલી જગ્યા શબ્દને, એટલે કે અહીંયા એક શબ્દ મૂકવાનો છે જે કિડનીની ફિલ્ટર કરવાની કાર્યક્ષમતાને માપવાનો એકમ તરીકે આપણે એને ઓળખીએ છીએ. તો કિડની જે છે એ આપણે એમ કહીએ કે ભાઈ આ કિડની છે, તો એના અંદર ઝીણા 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 ગળણી જેવા કે જે ગાળવાનું કામ કરે, ફિલ્ટરનું કામ કરે, એ બધા જે છે એ નેફ્રોન હોય. અને એના માટે જ થઈને એક શબ્દ વાપર્યો છે જે કિડનીના ડૉક્ટર હોય ને નેફ્રોલોજિસ્ટ કહેવામાં આવે છે. તો અહીંયા જે કિડનીની ફિલ્ટર કાર્યક્ષમતા છે એ નેફ્રોનમાં માપવામાં આવે છે. એનો એકમ જે છે એ શું રહેશે? તો કે નેફ્રોન. ક્વેશ્ચન સાત ઉપર જઈએ. ગરમીના સમયમાં આપણે સુતરાઉ કાપડને પહેરવા માટે પ્રાથમિકતા આપવી જોઈએ, બરાબર, આ બધાને ખબર છે. તો એનું રીઝન શું છે? તો મેં જો ઓપ્શન હવે બહુ નથી લીધા, કારણ કે ટાઈપ કરવા મને બહુ ઘણો બધો સમય નથી મળી રહેતો. અને બીજી એક તમારી બી ફરિયાદ છે મિત્રો, આ બધું મહેનત કરવાથી મને વ્યૂ કેટલા મળે ખબર? પચીસ ત્રીસ વ્યૂ મળે. તો યાર આખા ગુજરાતમાં ત્રીસ જ લોકો આ જોવે છે, બરાબર છે? તો એનો મતલબ શું રહ્યો? મને એવું થાય કે જે હું એક કલાક બગાડીને ટાઈપ કરું અને સાઠ મિનિટ આપું તો સાઠ વ્યૂ પણ નથી આવતા, તો હાલું મને બી શરમ આવે છે કે તો આ ચેનલમાં મારે શું હકાવવું એમ, બરાબર? થોડોક સપોર્ટ થઈ શકતો હોય તો કરો, મને બી થોડીક મજા આવે કે ચલો છોકરાઓને આ બધું જોઈએ છે ને આપણે બનાવીએ, બરાબર? સુતરાઉ કાપડ પાણીનું ઉત્તમ શોષક છે. આ એનો આન્સર આપી રહ્યો છું કે ભાઈ સુતરાઉ કાપડ છે ને પાણીને શોષવામાં એક ઉત્તમ છે, સાથે ગરમીને બાષ્પ બનાવી અને વાતાવરણમાં એ છોડી દે છે. એટલે આ મેઇન કારણ છે સાયન્ટિફિક રીતે. બાકી આપણે બધાને ખબર જ હોય કે સુતરાઉ કાપડ પહેરીએ, પણ જ્યારે સાયન્સ પ્રશ્ન તરીકે પૂછે છે તો આપણે એને ઓથેન્ટિકેટ આન્સર કરવો પડે, બરાબર? પ્રશ્ન નંબર આઠ છે કે વિરામ અવસ્થાથી શરૂ કરીને રાજુ પોતાની સાયકલને એક મિનિટમાં ચોવીસ મીટર પ્રતિ સેકન્ડનો વેગ પ્રાપ્ત કરી લે છે, તો સાયકલનો પ્રવેગ જણાવો. પ્રશ્ન જે છે એ દાખલા તરીકે પૂછ્યો છે, જે આવા આપણે દાખલા કરેલા જ છે. તો આ આપણે પ્રવેગ શોધવા માટે શું હોય? તો કે વી માઇનસ you અને એના માટે લીધેલો સમય, ટાઈમ. ઓકે, તો આપણે શું આવ્યું? તો કે ભાઈ જુઓ, એ બે વચ્ચેનો આ તફાવત શું આવે? તો કે ભાઈ ચોવીસ ઈ એન્ડમાં છે, બરાબર? ચોવીસ મીટર મીટર પ્રતિ સેકન્ડ. અને શરૂઆતમાં એનું શું હતું? તો કે ભાઈ શરૂઆતમાં તો જીરો હતું, બરાબર? જો અહીંયા એવું હોત કે ભાઈ દસ મીટર પ્રતિ સેકન્ડથી ચાલુ કરે છે, તો આપણે અહીંયા દસ કરીને માઇનસ કરીને એ બેને વચ્ચેનો તફાવત શોધત, પણ બંને વચ્ચે કંઈ ફેર આપેલો જ નથી, સીધે સીધું ચોવીસ છે અને એન્ડમાં તો જીરો આપ્યું છે, માઇનસ જે કરવાનું છે. અને એના માટે આપણને એણે કીધું એક મિનિટ એટલે કે સાઠ સેકન્ડ લીધી. આપણે મિનિટને સેકન્ડમાં શું કામ ફેરવું? કારણ કે બંને યુનિટ સરખા કરવા પડે ને. આ જે છે ચોવીસ મીટર પ્રતિ સેકન્ડ આપ્યું છે. જો દાખલાની અંદર અહીંયા આપણને આપ્યું શું? મીટર અને પ્રતિ સેકન્ડ. જ્યારે મીટરમાં આપ્યું હોય ત્યારે તમારે સેકન્ડમાં કરવું પડે, જો કિલોમીટર આપ્યું હોત તો આપણે કલાકમાં લેવું પડે. ઓકે, એટલે ઇન શોર્ટ કે ભાઈ ચોવીસના છેદમાં સાઠ આવ્યા, બરાબર છે? એને આપણે છેદ ઉટાડીએ તો ઝીરો પોઈન્ટ ફોર શું મળ્યું? ઝીરો પોઈન્ટ ફોર મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ઓકે, નવમો પ્રશ્ન જોઈએ. એની માટે મેં તમને ઇંગ્લિશમાં શું કહેવાય ને એનું ગુજરાતી શું કરાય બધું લખ્યું છે. હવે જો શું કહેવા માગે છે, ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન, આ જ શબ્દ એણે સીધે સીધો વાપર્યો છે અને આ સાયન્ટિફિક શબ્દ છે, એનું ગુજરાતી ના થઈ શકે, બરાબર? હા, એવું કરી શકે, ઇલેક્ટ્રો એટલે કે ભાઈ લાઇટથી ચાલતું હોય એવું, મેગ્નેટિક એટલે ચુંબકીય, ઇન્ડક્શન એટલે કે અંદરના ભાગની અંદર હોય આવું કંઈક, બરાબર છે? તો એની શોધ કરવામાં આવેલી, કોણે કરેલી? તો કે ભાઈ એ જે છે ને એનો શોધક માઇકલ ફેરાડે છે. તો ફેરાડે આ વસ્તુ શોધી, એના માટે આ આખું મેં વિગત જે છે એ ગૂગલમાંથી તમારા માટે લીધી. When a permanent magnet is move inside, એટલે એ કહેવા માગે છે કે ભાઈ જ્યારે એ કોઈ ચુંબક છે ને એને કોઈ એવી મોટરની અંદર તમે ફિટ કરો અને એની સાથે કોપર વાયરની કોઇલ હોય, બરાબર, તો ઇલેક્ટ્રિકલ કરંટ ફ્લો ઇનસાઇડ, ત્યારે એની અંદરની બાજુ ઇલેક્ટ્રિક કરંટ જે છે એ વાયરમાં પાસ થાય છે. This important physics phenomena, બરાબર, is call electromagnetic, બરાબર, ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્શન. અને આ અઢારસો એકત્રીસમાં એનું પાછું આખે આખું મેં ગુજરાતી કર્યું છે, બરાબર. આની તમને પીડીએફ હું આપીશ, બરાબર, ફ્રીમાં જ આપીએ છીએ આપણે ટેલિગ્રામ ગ્રુપમાં, એટલે તમને આ વાંચવું હોય તો તમે વાંચી શકો કે જ્યારે કાયમી ચુંબકને તાંબાના તારની કોયલની અંદર ખસેડવામાં આવે છે ત્યારે વીજ પ્રવાહ વાયરની અંદર વહે છે. આવું ભૌતિક શાસ્ત્રીએ આખું લખ્યું છે, વાંચી શકો છો તમે. પછી ક્વેશ્ચન્સ નંબર છે ટેન, બરાબર, કે નીચે આપેલમાંથી કયું નર પ્રજનન તંત્ર સાથે સંબંધિત છે? એમાં ચાર ઓપ્શન હતા, પણ મેં સીધે સીધો આન્સર જ ટાઈપ કર્યો છે, બરાબર છે, કે ભાઈ ટેસ્ટિસ એટલે કે તમારી જે વૃષણ કોથળી, આપણા શિશ્નની નીચે રહેલો ભાગ, બરાબર છે, પુરુષની વાત કરે છે, પુરુષમાં જે છે એમાં આપણા શિશ્નની નીચે રહેલો ભાગ જે છે કોથળી આકાર છે, બરાબર, એના અંદર બે ટેસ્ટીસ હોય છે. તો એ કોથળી જે છે એ ટેસ્ટોસ્ટેરોન નામનું હોર્મોનનું સ્ત્રાવ જે છે એ કરે છે. આ એનો રાઈટ આન્સર જે હતા એમાંથી મેં આપેલો છે. જે લોકોને આ ફ્રી પીડીએફ જોઈએ છે એ વિડીયોના નીચે ટેલિગ્રામ લિંક આપેલી છે, એમાં હું મૂકી આપીશ, તમે મેળવી શકો છો. પ્લેલિસ્ટ જોતા રહેજો મિત્રો, એની અંદર મેં રિઝનિંગ, મેથ્સ અને સાયન્સના ઘણા બધા વિડીયો લેક્ચર મૂક્યા છે. જેને ભૂખ છે સમજવાની, ભણવાની, વાંચવાની અને કંઈક બનવાની, એ અચૂકથી એની વિઝિટ કરે. બાકી જે લોકોને પ્રેક્ટિસ કરવી છે, સારા સારા પેપરો જોઈએ છે, જે ઓરિજિનલ ગવર્મેન્ટે પૂછેલા છે બે હજાર અઢાર, એકવીસ ને બાવીસમાં, એ પણ મને લેવા માટે વોટ્સઅપ કરી શકે છે. આપણે એમને માત્ર એકસો પચાસ રૂપિયામાં આપીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક અચૂકથી કરજો. તમને વિજ્ઞાન નથી ગમતું, નથી મજા આવતી અને બીજું કંઈ શીખવું છે તો કોમેન્ટમાં લખો, આપણે એના પણ વિડીયો બનાવીશું. ઓમ પણ આ દસમો ભાગ છે, એટલે હવે મારો વિચાર એવો છે કે હવેથી હું મેથ્સ અને રિઝનિંગને ચાલુ કરીશું. જોઈએ છે તમારો પ્રતિભાવ કેવો રહે છે, એના રીતે આપણે આગળ વધીશું.